તો આ છોડ ક્યાં રાખવા, કયા રાખવા ને એની પાછળનું કોઈ વાસ્તુ દોષ લાગે કે નહીં?
હંમેશા યાદ રાખજો, છોડ કોઈ પણ પ્રકારના તમે લાવી શકો છો, કાંટાવાળા છોડ ના ચાલે.
તો પેલા ફેન્સી થોર ને એ બધા જે આવે છે એ તો બહુ જ
એટલે એ ખરેખર રખાતા નથી, પણ હવે આ જમાનામાં તો ફેન્સીના નામે તો ઘણું બધું ચાલે છે ને, તમે સમજ્યા, એ રખાતા નથી.
<laughs>
કાંટાવાળા છોડ ન રખાય. બીજું, જે છોડ નાના, જે પ્લાન્ટ્સ નાના છે એ તમે નોર્થમાં રાખી શકો છો. મોટા પ્લાન્ટ્સ હોય કે મોટા કુંડા હોય એ તમે સાઉથમાં અને વેસ્ટમાં રાખી શકો છો. હવે માની લો કે પૂર્વ દિશામાં જ તમારે પ્લાન્ટ્સ મૂકવા છે અને મોટા મોટા કુંડા છે, તો તો નીચે પાટિયું મૂકો એને એની પર કુંડા મૂકો,
ઘરમાં બહુ પેલા આર્ટિફિશિયલ પ્લાન્ટ્સ લોકો રાખતા હોય છે, ગુલદસ્તા સજાવીને રાખતા હોય છે, એ કરાય?
એ ન રખાય. આર્ટિફિશિયલ ફ્લાવર્સ ક્યારે પણ ઘરમાં ન રખાય. આર્ટિફિશિયલ ફ્લાવર્સથી જ ઘરની અંદર માંદગી શરૂ થાય છે, કારણ કે એની અંદર બહુ ડસ્ટ હોય છે. તમે જ્યારે ડસ્ટિંગ કરો છો ને ત્યારે ત્યાં જેટલા પણ બહેનો સાંભળતા હશે ને એ બહેનો વિચારશે કે આ વાત સાચી છે. ડસ્ટિંગ કરતી વખતે ત્યાં એટલે નથી જતા, ડસ્ટિંગ કરતા પડી જાય, તૂટી જાય, તો એના કરતાં ડસ્ટિંગ નથી કરવું. તો એને તમે આમ ખાલી આમ આમ ખંખેરશો ને તો બહુ ધૂળ નીકળશે.
રાઈટ.
તો આર્ટિફિશિયલ ફ્લાવર્સ ક્યારે પણ ઘરમાં રાખવા નહીં. જય.